વાત કરીએ પાટણના એક એવા પરિવારની કે જે પહલગામમાં થયેલા આતંકી હુમલાની 15 મિનિટ પહેલા જ પહલગામની બેસ્ટ્રેન ઘાટીમાં હતો પાટણના ડોક્ટર નિતિન પટેલ પોતાના પરિવાર સાથે ફરવા માટે મિનિ સ્વિટ્ઝર્લેન્ડ ગણાતા બેસ્ટ્રેન ઘાટી ગયા હતા પહેલગામથી બેસ્ટ્રેન ઘાટી ચાલીને અથવા તો ઘોડા પર જવું પડે છે જેથી ડોક્ટર નિતિન પટેલ તેમના પરિવાર સાથે ઘોડા પર સવાર થઈ બેસ્ટ્રેન ઘાટી પહોંચ્યા ઘાટીનો નજારો ક્યાં સમય પસાર થઈ ગયો તે કોઈને ખબર જ ન રહી જોકે ઘોડાના માલિકને મોડું થતું હોવાથી તેમણે ડોક્ટર નીતિન પટેલને જલ્દી પહલગામ પરત ફરવા માટે અપીલ કરી વીસ એપ્રિલને ને બપોરે અઢી વાગે તેઓ ઘાટીથી નીકળી ગયા અને પહલગામ માટે રવાના થયા પરંતુ પંદર મિનિટ બાદ જ ફાયરિંગનો અવાજ સંભળાવા લાગ્યો બાદમાં ડોક્ટર નીતિન પટેલ અને તેમના પરિવારને જાણ થઈ કે દસ મિનિટ પહેલા તેઓ જે સ્થળે હતા ત્યાં આતંકી હુમલો થયો છે ત્યારબાદ ડોક્ટર નીતિન પટેલ અને તેમના પરિવારે શ્રીનગરથી દિલ્હી જવાની તૈયારી કરી પરંતુ પરિવારના તમામ સભ્યોની ફ્લાઇટનું કુલ ભાડું બે લાખ જેટલું થતું હતું એરલાઇન્સ નવી ફ્લાઇટ શરૂ કરતા ભાડામાં ઘટાડો થયો અને તમામ લોકો શ્રીનગરથી ફ્લાઇટમાં દિલ્હી માટે રવાના થયા જે બાદ ફ્લાઇટમાં તેઓ દિલ્હી જઈ રહ્યા હતા ત્યારે એ જ દરમિયાન ફ્લાઇટમાં એક મહિલાની તબિયત લથડી જો કે નીતિન પટેલ ડોક્ટર હોવાથી તેમણે પોતાના અનુભવને આધારે મહિલાને સીપીઆર આપ્યું અને મહિલાનો જીવ પણ બચાવ્યો મેં જ્યારે ત્યાં પહોંચ્યા બાયસરણ ઘાટી ઉપર કે 45 મિનિટની ઘોડે સવારી કરી અને જ્યારે અમે બાયસરન ની ઘાટી ઉપર પહોંચ્યા ત્યારે જોયું તો એ મિનિ સ્વિટ્ઝર્લેન્ડ નહીં પણ આમ સ્વિટ્ઝર્લેન્ડ ની પેરેલલ આવી શકે એવો માહોલ હતો આ માહોલમાં બધા જ લોકો મજા માણી રહ્યા હતા એના સૌંદર્યનો રસપાર કરી રહ્યા હતા ત્યાં બધા પોતપોતાની રીતે વિડીયો બનાવી રહ્યા હતા ફોટોગ્રાફી કરાવી રહ્યા હતા કાશ્મીરી ડ્રેસમાં લોકલનો ટ્રેડિશનલ ડ્રેસમાં ફોટોગ્રાફી કરાવી રહ્યા હતા અને મજા માણી રહ્યા હતા ખાના પાણીની પણ વ્યવસ્થા હતી આવા જ સમયે જ્યારે અમે આ બધી મજા માણી રહ્યા હતા અને ખાવાપણીની જ હતી ત્યારે આ ખરેખર આ સ્વીટર સ્વિટરલેન્ડ જેવું જે વેલી છે એ એક છે ધરતી મજા માણી રહ્યા હતા બધા અને એવામાં જ અમે પછી ચા પાણી કરવા રોકાયા અને ચા પાણી કરી રહ્યા હતા ત્યારે ઘોડે સવાર અમને વારે વારે કહેવા આવ્યો કે સાહેબ ચલો મોડું થઈ રહ્યું છે આપણે જવું પડશે નીચે એટલે અમે કહ્યું તું વેસ ને થોડીક વાર પૈસા એક્સ્ટ્રા લેજે પણ અમે દરેક પોતપોતાની રીતે મજા માણી રહ્યા હતા પછી સવાર બે ત્રણ વખતે અમે થયું કે ચલો રોજીરોટી છે તો આપણે નીકળી જઈએ ત્યારે અમે ખુરશી ઉપરથી ચા પાણી કરી અને નીકળ્યા અને અમે લગભગ બે અને ત્રીસ મિનિટે ત્યાંથી અમે બાયસરણ વેલી છોડી જે તે રસ્તા ઉપર ઘોડે સવારી કરી અને અમે જંગલમાંથી જઈ રહ્યા હતા અચાનક અવાજો આવ્યા લગભગ પચાસ થી સો જેવા ફાયરિંગના અવાજો આવ્યા છે જે આનંદનું વાતાવરણ હતું જે લોકો મજા માણી રહ્યા હતા એ જ અચાનક પ્રસરી ગયું હતું ઘોડેસવારો જે હતા પોતાના ઘોડા છોડીને દોડવા માંડ્યા હતા પોતાને ઘણા ના ઘોડે સવારે તો ચંપલ બી હાથમાં ચંપલ બી નતા પગમાં અને એ લોકો દોડા દોડી કરતા હતા એટલે અમને લાગ્યું કે કઈક થયું છે ફાયરિંગ થયું કે શું એટલે ઘોડે સવારે ફોન કરવા માંડ્યા પણ નેટવર્ક સાચી માહિતી મળતી નહોતી પરંતુ આ સવારોની જે મુવમેન્ટ હતી દોડા દોડી કરતા હતા એના ઉપરથી અમને લાગ્યું કે ત્યાં ફાયરિંગ તો થયું જ છે કંઈક તકલીફ થઈ છે એટલે અમારો જે આનંદ અમે લઈ રહ્યા હતા એ અચાનક ભયમાં ફેલાઈ ગયો અને એટલો બધો પેનિક વાતાવરણ થઈ ગયું કે બધા ઘોડે સવારો દોડા દોડી કરવા માંડ્યા અને પોતાનો ઘોડો આગળ અને કેમ વહેલા ઉતરી જઈએ એ રીતે જ કરવા માંડ્યા અમારે બી સાથે હતો એટલે ઘોડે સવારો કહ્યું કે અમારી બેબી પાછળ છે ભાઈ તું એને એટલે એ કે સાહેબ તમે ચિંતા ના કરો હું એને આગળ લાવી દઉં છું તેવી ભીડ માંથી પણ એ આગળ લાવી દીધો અમારી જોડે જેમને બધાને લાવી દીધા અને મારા વાઈફ નો જે ઘોડો હતો એ બી ઘોડે સવાર જે હતા એ દોડમ દોડ એટલો બધો આમ સ્પીડમાં દોડતો હતો કે એક પણ બે ત્રણ વખત લપસી ગયો ઘોડો લપસી ગયો એને કહ્યું કે જો હવે ઘોડો લપસી જશે અથવા તો પડી જશે ઘોડા ઉપરથી તો કોઈ ઉભું કરવા વાળું હોય કેટલાય પ્રવાસીઓ જે અમારા ઘોડે સવારો છોડ્યા ન હતા અને છેક સુધી અમને ઉતાર્યા હતા અમે ભગવાનને પ્રાર્થના કરતા હતા કે બસ સુખ શાંતિથી પહોંચી દે અમે વારે વારે કહેતા હતા શું થયું શું થયું એટલે ઘોડે સવારો સાંત્વન આપતા હતા કે સાહેબ ચિંતા ના કરો અમને એવું હતું અહિયા તો ગોળીબાર નહીં થાય છે આજુબાજુ છે અને પ્રવાસીઓ અમારા માટે ભગવાન સમાન છે એ રીતે અમને ઘોડે સવારે બહુ સારી ટ્રીટમેન્ટ આપી અને છેક નીચે સુધી લાયા અને ઘોડે સવારોનો ખૂબ ખૂબ આભાર અમે માનીએ છીએ અને આવા ભાઈનો વાતાવરણ ત્રાસવાદીઓએ જયારે આવું અલક કૃત્ય કર્યું એ ખરેખર આ ત્રાસવાદીઓ છે એ ખાલી હિન્દુસ્તાન ના વિરોધી નથી પણ જે પ્રોપર કાશ્મીરના લોકો છે એના બી વિરોધીઓ છે એ લોકો પ્રોગ્રેસ ઈચ્છતા નથી એવું અમને લાગ્યું અમે જયારે નીચે ઉતર્યા ત્યારે અમારે ગાડીવાળાને ફટાફટ અમે બોલાવી દીધો કે ચલો આપણે અહીંથી ફટાફટ અમે શ્રીનગર જતા રહીએ આપણે હવે અહીં રોકાવાય નહીં કારણ કે આ ઘણી વખતે સિરિયલ બ્લાસ્ટ બી થતા હોય છે સિરિયલ હોય છે ધારો કે ઉપર થયો તો પછી નીચે બી થાય એટલે ગાડી વાળાને ફોન કરીને ફટાફટ ગાડી વાળી બોલાવી અમે જયારે શ્રીનગર પહોંચ્યા એટલે જયારે અમે શ્રીનગર જતા હતા ત્યારે લગભગ તો બધી ગાડીઓ મિલિટરીની ગાડીઓ એમ્બ્યુલન્સ અને સાયરનો વાગતી વાગતી આખા રોડ ઉપર અમને ભયનો માહોલ જ લાગ્યો તો મિલિટરીની ગાડીઓ એમ્બ્યુલન્સ લગભગ પંદર થી વીસ એમ્બ્યુલન્સ અમને સામે મળી અને મિલિટરીની ગાડીઓ ફટાફટ સાયરન વગરથી સામે મળી એટલે અમે બહુ જ ગભરાઈ ગયા હતા કે હવે શું થશે અમે જયારે શ્રીનગર પહોંચ્યા હોટલમાં અને જયારે ટીવી ચાલુ કર્યું તો ટીવીમાં ખબર પડી કે આટલું બધું છે ફાયરિંગ નથી થયા પણ ટોટલ જેટલા માણસો મરી છે એટલે આટલો આટલો માહોલ મોટો હુમલો થયો છે એની ખબર અમે હોટલમાં ગયા ત્યારે પડી અને પછી અમે હોટલ પૂછ્યું શું થયું હોટલ વાળાને બી ખબર નથી ત્યાં તો શ્રીનગરમાં કે એટલું બધું શું થયું જયારે અમે એને કહ્યું ત્યારે ખબર પડી કારણ કે આ પ્લેસ આ પ્લેસ એવી જગ્યા છે કે ત્યાં નેટવર્ક આવતું નથી અને સુરક્ષા બળોને પહોંચતા પણ લગભગ એક કલાક જેટલો સમય લાગતો હોય છે એટલે આના ન્યૂઝ સુરક્ષા બળો સુધી પહોંચે એનો બી ટાઈમ બહુ જતો હોય છે એટલે પછી જયારે અમે હોટલ ઉપર પહોંચ્યા ત્યારે અમને બધા ફેમિલી બેસીને વિચાર્યું કે હવે આગળનો પ્રવાસ આપણે રદ કરવો જોઈએ અને અમારે બી ફોન આવવા માંડે બધાના કે તમે પ્રવાસ રદ કરીને તાત્કાલિક પાછા આવી જાવ એટલે ફટાફટ અમે ટિકિટનું બુકિંગ કરાવવા માટે ઓનલાઈન બુકિંગ ચાલુ કર્યું તો પોર્ટલ જ ખુલે અને જે પોર્ટલ ખુલતા હતા એ ખાલી શ્રીનગર થી દિલ્હી તો તૈયાર થઈ ગયા હતા પણ જ્યારે પોર્ટલ ખોલવા તૈયાર થયા ત્યારે પોર્ટલ અંદર લેતું જ નતું અમે કીધું જેમ બને એમ ઝડપીથી આપણે શ્રીનગર છોડી અને દિલ્હી કહેવા જતા રહીએ એટલા માટે અમે ખોલી પણ પછી એ વાત ધીરે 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 ફોન આવ્યા અને સમાચાર મળ્યા તો ઇન્ડિગો અને ઇન્ડિયન એરલાઇન્સ વાળા એક્સ્ટ્રા એક્સ્ટ્રા ફ્લાઇટ મુકવાના છે આના માટે એટલે અમે ઓનલાઈન જ રહ્યા અને બધું ચેક કરતા રહ્યા પછી મારા જે રિલેટિવ હતા એજન્ટો હતા એ બધાને મેં કેમ સાંપી દીધું કે ભાઈ તું જેમ બને એમ અમારી ટિકિટ કરાવી દે બધાની એટલે એને ફટાફટ પછી કહ્યું કે સાહેબ એક ઇન્ડિયન ઇન્ડિયન એરલાઇન્સની ફ્લાઇટ છે અને એ ચાર વાગ્યાની ફ્લાઇટ છે તો એ કરાવી દઈએ છીએ આપણે મેં કીધું તો કરાવી દેરીએ એટલે એરિયા ફ્લાઇટ અમે કરાવી દીધી એરપોર્ટ ઉપર જ્યારે અમે પહોંચ્યા તો એરપોર્ટ ઉપર એટલી ભીડ હતી કે અમને સિક્યોરિટી ચેક ઇન કરતા કરતા બી દોઢથી દોઢેક કલાક જેટલું થયું અને ત્યાં એરપોર્ટ ચિક્કાર ફૂડ ભરેલું હતું અમે જોયું તો એક પરિવાર જે આનું ભોગ બન્યું હતું જેનો હસબન્ડ એની વાઈફ બી ત્યાં અમારા ફ્લાઇટમાં જ આવવાની હશે એટલે ત્યાં બેઠેલી જ હતી અને એકદમ ડિહાઇડ્રેટ હતી અને પછી જ્યારે ફ્લાઇટમાં બેઠા અમે ત્યારે અમારા જોડે એરી પરિવારની એરિએ જે લેડીઝ હતી જેનો હસબંડને

તો એ રેબ એ રેબેન વારે વારે અનકોન્શિયસ થઈ જતી હતી અને સાયકોલોજીકલ એટલો બધો ટ્રામા હતો કે વારે ઘડી એ અનકોન્શિયસ થઈ જતી હતી ડીહાઇડ્રેટ હતી આખો શરીર પરસેવો પરસેવો થઈ જતો હતો અને અનકોન્શિયસ ને પલ્સલેસ થઈ જતી હતી એને અમે કાર્ડિયો સીપીઆર આપી અને માઉથ એના જે જોડે એનો ભાઈ હતો એને માઉથ ટુ માઉથ રેસ્પિરેશન બી ચાલુ કરી દીધું હતું